પીળા ચોખા ઘરે ઘરે આવ્યા આવ્યા આમંત્રણ રામના. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. ધન્ય ધન્ય અમે ભારતવાસી દર્શન કરવા જાશું રે. રામલલાના ચરણોમાં નિત્ય નિત્ય શીશ ઝુકાવશું રે. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. પીળા ચોખા ઘરે ઘરે આવ્યા આવ્યા આમંત્રણ રામના. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. સરયુ નદી પર જગમગ દીવડા, રામ દિવાળી આવી રે. દુલ્હન જેવી સજી અયોધ્યા, મંગળ ઘડીઓ આવી રે. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. પીળા ચોખા ઘરે ઘરે આવ્યા આવ્યા આમંત્રણ રામના. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. ગામો ગામના રામ મંદિરમાં ઉત્સવો ઉજવાય છે. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. પીળા ચોખા ઘેર ઘેર આવ્યા આવ્યા આમંત્રણ રામના. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. રામની શપથ પૂરી થઈ છે, સપનું પણ સાકાર થયું. અનેક ભક્તોએ આપ્યા બલિદાન, સર્વોનો ઉદ્ધાર થયો. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. ભવ્ય મંદિર બની ગયું છે અવધમાં શ્રી રામનું. નામ સ્મરણ કરો જીવનભર તમે પ્રભુ શ્રી રામનું. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ. જય શ્રી રામ જય શ્રી રામ, ભાવથી બોલો જય શ્રી રામ.